જો ઉપર બધું તૂટેલું છે એ લઈ લે, ઝૂમ કરીને. ઝૂમ કરીને લઈ લે.
ઓકે, તમારું નામ?
રાજ મોહમ્મદ અહેમદભાઈ શેખ.
કઈ જગ્યાએ રહેવાનું?
દરબારી કોઠાર, શેલારસા રોડ, ડૉક્ટર લાખાણીની સામે.
જે તમારી પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે, કેવી રીતે ફરિયાદ કરવામાં આવી છે, શેને લીધે કરવામાં આવી છે?
એ વિશે શું કહેવાનું?
આ એક તદ્દન લીગલી કાર્યવાહી છે. આજુબાજુના રહીશો અને અરજીના આધારે મ્યુનિસિપાલિટી અધિકારીઓની તપાસ કરીને ભાડૂતો તથા મને મકાન માલિકને મકાન તાકીદે તાત્કાલિક ઉતારી લેવા માટે એમને તમામને નોટિસ આપેલી છે. અને આ કાયદાકીય બાબત આખી કોર્ટમાં એ લોકો ભાડુઆત તરફથી મારી મિલકત પચાવી પાડવા માટે એ લોકોએ મારી ઉપર સ્ટે લાવીને આ મિલકત જર્જરિત સ્ટે લાવવાની અરજી કરી અને આ મિલકત પચાવી પાડવાની એ લોકો કારસો કરે છે.
સ્ટે લાવવા માટે અરજી કરી.
ખરેખર આ મકાન જીર્ણ થયેલ છે. અમે કોર્ટને કહેશું કે એ કોર્ટ ઓફ કમિશન કરે. ન્યાય જે ન્યાયની ન્યાયિક પ્રક્રિયાની અંદર જે ન્યાય આવે એ અમારા સરો માથા ઉપર છે.
લાંબુ
અને ભાડુઆતો અમને વર્ષોથી હેરાન કરે છે અને અવારનવાર અવારનવાર અમારી સાથે ગેરવર્તન કરે છે.
તમારી માંગ પૂરી નહીં થતો તો અમે આગળના સમયમાં શું કરશો સાહેબ?
આગળ લીગલ
અમે કાયદાકીય પ્રક્રિયામાં હવે એમને કેસ કર્યો એ અનુસંધાને અમે અમારા વકીલને સાથે રાખીને સલાહ લઈને અમે પણ કોર્ટ કાર્યવાહીમાં આગળ વધશું.
તમારે કેસ કે શેના લીધે કર્યો છે?
એ
જીર્ણ થઈ ગયું.
કેસ એ માટે અમારી ઉપર કર્યો કે મ્યુનિસિપાલિટીની ઉતારી લેવા માટે જે એમને નોટિસ મળી એમને ભાડૂતોને મને, તો એની અમે તૈયારી કરતા અમે આડું જાહેર રોડ હોવાથી પબ્લિકને કોઈ નુકસાન ન થાય એટલે અમે નેટનું આવરણ કરીને ઉતારી લેવાની તૈયારી કરતા હતા અને અમે એને સહકાર આપવા માટે વિનંતી કરી તો એ લોકોએ અમારી સામે આ કેસ કર્યો.
કઈ રીતે ગેરઉપયોગ કર્યો તમારી સાથે?
વર્ષોથી સાહેબ અમને સહકાર આપતા જ નથી. અમે એને અનેકવાર સમજાવ્યા કે ભાઈ તમે અમને સહકાર આપો તો આ મિલકત ઉતારીને આપણે બનાવી નાખીએ. અમે નથી, અમે એને ખરેખર સાહેબ ખાલી કરવા માટેનો આમાં કોઈ પ્રશ્ન જ નહોતો.
આ આખું પાડીને બનાવવા માટેનો પ્રશ્ન હતો, તો એ લોકો અમને સહકાર ન આપીને અમારી વિરુદ્ધની અંદર પોલીસમાં અમારી વિરુદ્ધમાં ફરિયાદ કરીને અમને હેરાન કરવાની કોશિશ.
તમને શું લાગે છે, ખોટી ફરિયાદ કેવી રીતે ખોટી છે?
કાયદાકીય પ્રક્રિયાની અંદર અમે એમને કોઈ દબાણ કરેલ જ નથી, અમે કાંઈ એને ધાક ધમકી આપેલ જ નથી. અને આ અમે 18/6, તારીખ 18/6/2024ના એ લોકોએ અહીંયા અવારનવાર એના માણસોને બોલાવીને એમને ધાક ધમકી આપે છે. અને 18/6એ સાંજે 4:30-5 વાગે એમના કોઈ મળતિયાઓ આવ્યા હશે તો એને આખો ઉખાડી આખો.